ઉત્તર gujarat માં છેલ્લા ચાર દિવસથી પડી રહેલા વરસાદના કારણે અનેક માર્ગો અને હાઈવેનું ધોવાણ થયું છે. ત્યારે Ambaji થી અમદાવાદ અને Ambaji થી રાજસ્થાન તરફનો હાઈવે ધોવાણ થતા વાહન વ્યવહાર ખોરવાયો છે. છેલ્લા અડતાલીસ કલાકથી મોબાઈલની સેવા પણ ઠપ થઈ ગઈ છે. Ambaji થી અમદાવાદ તરફના હાઈવેનું ધોવાણ થતા ત્રણ દિવસ માટે બંધ કરવામાં આવ્યો છે. તો Ambaji થી રાજસ્થાન તરફનો રસ્તો ધોવાઈ જતા પંદર દિવસ માટે આ રૂટને બંધ કરવામાં આવ્યો છે. તો Ambaji દાંતા પંથકમાં છેલ્લા પાંચ દિવસથી અનરાધાર વરસી રહેલા વરસાદના પગલે જનજીવન પણ પ્રભાવિત થયું છે. ગત રાત્રે પડેલા ભારે વરસાદના પગલે અનેક કાચા મકાનો ધરાશયી થયા છે. ત્યારે Ambaji ની અંબિકા કોલોની પાછળ ડુંગરાની માટી મકાન પર ધસી પડતા ઘરમાં સૂતેલા એક યુવાનનું દબાઈ જતા મોત નીપજ્યું હતું. અકસ્માતે મોત થયેલા પુત્રના પરિવારજનો સહાય માટેની માંગ કરી રહ્યા છે. તો ભારે વરસાદથી અનેક કાચા મકાનો ધરાશયી થઈ ગયા છે. મકાન ઉપર ડુંગરની ભેખડ ધસી પડતા એક યુવાનનું દબાઈ જતા મોત થયું છે.